કરો કે અમે કથામય જીવન જીવીશું. આખું જીવન કથા કથા કથા. કથા એટલે શું? કોઈ પૂછે તો કહેજો કે જે કંથા પહેરાવી દે એ કથા. કંથા જે પહેરાવી દે આપણને, પોતડી, પોતડી કંથા. મારા ને તમારા જીવનમાં જે કંઈ છે એ બધું છૂટવા લાગે. ન તાતો ન માતા ન બંધુર ન દા ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ત્વમેકા ભવાની. હું ને તમે શિવપુરાણના માધ્યમથી જેમ ચુંચુલા નો ઉદ્ધાર થયો, બિંદુકનો ઉદ્ધાર થયો, કારણ એમણે પ્રાયશ્ચિત કર્યું. આપણે પ્રાયશ્ચિત કરતા નથી. તો ઘણા એમ કહે કે ભાઈ અમે તો મનથી ભગવાન પાસે કબૂલ કરી લઈએ કે આમ તો મનની શુદ્ધિ થશે, મનની શુદ્ધિ થશે, પણ બુદ્ધિ ભ્રષ્ટ છે એનું શું? આ જે કંઈ નાટક કરે છે ને એ કોણ કરે છે? બુદ્ધિ જ કરે છે. આ જે કંઈ નાટક કરે છે એ કોણ કરે છે? બુદ્ધિ કરે છે. મન તો આપણું થાય કે આપણે ભક્તિ કરીએ, ભગવાનના કામ કરીએ, સારા સારા કામ કરીએ. અંદરથી આત્મા તો ઘણું એમ કે આ ખોટું છે, ખોટું છે, પણ બુદ્ધિ ના પાડે કે જો આવું કરવા જઈશ તો પૈસાનો ખર્ચો થશે, મુશ્કેલીમાં મુકાઈશ, આવું થશે. કોણ કહે? બુદ્ધિ. એટલે સંતોએ બુદ્ધિ કરતા પણ વધારે મહત્વ કોને આપ્યું છે? મનને. અંતરાત્માની અંદરથી કોઈ અવાજ જાગે, અંતરાત્માની અંદરથી કોઈ એવું, તો એ કામ કરજો. પણ ઉપરથી બુદ્ધિ જ્યારે કોઈ કહે ને, આદેશ કરે ના, તો 10 વાર વિચાર કરજો કે આ કામ કરવા જેવું છે કે નહીં.